ઓય જાડિયા, ઓય જાડિયા, ઓય છોકરા, ઓય રોહિત્યા, ઓય જાડિયા, આ મારા દીકરા મારાના સાહેબ ક્યાં વ્યા ગયા છે બધાય?
શી ખબર, આને ગોતવા તો પડશે ને. પણ જમાદાર, આ તળાવમાં આ ક્યાં આપણે ભરાણા? આમાં તો નકરા જંગલી જનાવર છે, આમ જોવો બધી કોઈના છે. એને ક્યાંક ગોતી અને હાલો આપણે ગામ ભેગા થઈ જાવી.
એની મને સાહેબ મને કેમના હાથ પાડતા હતા? આ સાહેબ અહીંયા ક્યાંય દેખાતા નથી, ક્યાં હશે? એની માને હું આ તળાવે ક્યાંથી ને આવી ગયો? અહીંયા તો ફરતી બાજુ નકરા જનાવર જ છે. હા સાહેબ, એ હું હલકા સૌ, તમે ક્યાં છો? હા સાહેબ, હા સાહેબ, તમે ક્યાં છો? હું હલકા સૌ.
મારા બાપુ ના પાડતા હતા કે તાર તલાવે નથી આવું, તોય હું આવ્યો. આના કરતા ન આવ્યો હોત તો સારું હતું. બધી બાજુ જનાવર છે. મારા બાપુની ક્યાં વહી ગયા છે? બાપુ, રોહિત્યા, બાપુ, તમે ક્યાં હો?
હા, સારું કર્યું એ જનાવર મને ભાર્યું નહીં. હું ભાગીને આ બાજુ આવ્યો, નકર એની માને મને મારી નાખે. હાશ, માંડ માંડ બસ્યો. એની માને સાહેબ તો આ બાજુ છે કે રાયડો નાખતા હતા. શા મર્યા ઘડીકમાં કાંઈ ખબર ન પડી. અને આ મારો છોકરો શા હશે? આ મારો માણા રોહિત શા હશે? કોઈ દેખાતું નથી. એની મને શા જાવું? આમ કંઈક દેખારો થતો લાગે. લા એ બાજ આયલો તા.
અરે બાપરે, અહીંયા તો ફરતી બાજુ નકરા જનાવર જ છે.
સારું કર્યું આ પાણીમાં હંતાઈ ગયો એટલે બધા જનાવરથી બચી ગયો, નકર તો આજ તો મને મારી જ નાખે. પણ મારા બાપુ રોહિત અને સાહેબ ને ક્યાં મરી ગયા? લાય આમ છે. બાપુ, બાપુ,
ઓય જાડિયા, ઓય રોહિતિયા, આ મારા દીકરા મારાના ક્યાં મરી ગયા? એકેય ક્યાંય દેખાતા ના.
જમાદાર, હવે આ જડશે નહીં અને ઘડીક મને આ પોરો ખાવાઈ દ્યો, થાકી રહ્યો હું.
આ લે સાહેબ, ઓલો જાડિયો તો આમ હાલ્યો આવે જો.
હા હા, હાલે સાહેબ, ઓલો રોહિત આમ પાછું થોડ્યો આવે, આમ જોવો.
હા એ જાડિયા, તમને બેને કાંઈ થયું તો નથી ને?
ના ના સાહેબ, અમને કાંઈ નથી થયું, પણ આ મારો છોકરો છે એ નથી દેખાતો. મારો છોકરો ક્યાં સાહેબ?
હા જાડિયા, એ વાત તારી હાચી, તારો છોકરો ક્યાંય દેખાતો નથી. તમારો બાપ તારા છોકરાને ઘાય ઘા ગોતીને ઓલા જનાવરથી બચાવવો પડશે. જો એકાદા જનાવરની હડફેટે ચડી ગયો ને તો જનાવરીનો જીવ લઈ લેશે.
હા સાહેબ, સાચી વાત છે, એને ગોતવો જોઈએ છે કાંઈ કાંઈ.
એ જાડિયા, આમ તો તારો છોકરો હેલો જાય.
સાહેબ, એ મારો જ છોકરો છે. હાલો કાંઈ કાંઈ પાસે હાલા સાહેબ, હાલો હાલો. બટા બટા ઉભો રે.
બાપુ, સાહેબ, તમે ક્યાં હો? બાપુ.
ઓય છોકરા, ઓય
બાપુ!
બટા, બટા, તને કઈ થયું નથી ને બટા?
ના બાપુ, માર વાહે રહ્યું ને એક જનાવર થઈ ગયું તું. હું પાણીમાં હંતાઈ ગયો ને એટલે બચી ગયો, નકર તો મને મારી નાખે.
હાશ, સારું કર્યું તું પાણીમાં હંતાઈ ગયો. સાહેબ, મારા છોકરાને કાંઈ નથી થયું. હવે તમે કાંઈક કરો. જો આપણે આ તલાવ પાયે ને તલાવ પાયે રહીશું ને તો બધા જનાવર આપણને મારી નાખશે. આટલામાં બધી ઠેકાણે નકરા જંગલી જનાવર જ છે સાહેબ.
ઓય જાડિયા, આપણે એક કામ કરી, આમ જો અહીંયા તલાવ પાસે બધે જનાવર છે, પણ ગામમાં જનાવર નહીં હોય, આપણે ગામમાં હાલ્યા જવી.
હા, એ વાત થાય છે. હાલો હાલો, કાંઈ કાંઈ ગામમાં વહી જાવ, હાલો.
હાલો.
એ સાહેબ, આમ જોવો, અહીંયા એક જનાવર નથી આવતું, આખો ઘેરો આવે છે.
અરે બાપ રે,
આ બાજુ જ આવે છે. ભાગો અહીંયાથી, ભાગો કાંઈ કા.
ઓય ઉભા રહ્યો, ઉભા રહ્યો. આમ જો જનાવર પાછળ આવતા નથી, જનાવર આમ વીએ ગયા, આપણે બચી ગયા.
હા સાહેબ, જનાવરથી તો બચી જા, પણ આ સીતાથી કોણ બચાવશે?
ઓય બોલતી ના એકેય મૂંગી ના મરો, અવાજ નો કરતા સાના માના પાછા પગે નીકળી જાવ. હાશ લે, સારું કરતા તમે એકેય દેકારો ન કર્યો, નકર ઓલો સીતો આપણને બધાને મારી નાખે.
સાચી વાત છે સાહેબ, હું તમને કહેતો તો ને, આ જ્યાં જોવે ને અહીંયા નકરા જંગલી જનાવર જ છે. એ હવે તમે કમિશનર સાહેબને ફોન કરો અને કયો કાંઈક વાહન બાહન મોકલે, ધીમા બેન ગામમાં વહી જાય.
એ તારો બાપ, હું કમિશનર સાહેબને ફોન કરું, પણ કમિશનર સાહેબ અહીંયા એક વાર તો રસ્તા લેવા નથી, આમાં ગાડી લઈને ક્યાં આવે કમિશનર સાહેબ?
લે, કે ગાડી લઈને ક્યાં આવે? આ ગાડી ક્યાંથી આવી? આ ગાડી શું ઉડીને આવી? આ ગાડી આવી ને એવી જ રીતે કમિશનર સાહેબ ગાડી લઈને વી આવશે. તમે ફોન કરો.
એ તારો બાપ, મારે શું કરવું?
એ તમે બે શું બાજો છો? ઈ કો તો અહીંયા જ પીડ્યો છે.
લે, હેને અમે વાહન આટું બાજી હી, અમાર વાહનમાં બેન તો જાવું ને. એટલે હા નહીં. એ સાહેબ, આ રોહિત તો કઈ વાત થાય છે? ઈ કો તો આપણી પાસે જ છે. આમ તો જોવો, આ કોનું છે? હોય અંદર કોઈ હે? લાવ હોય.
એ અહીંયા કોઈ હે તો નહીં, પણ આ ઈકામાં સાવી તો હે હો, આપણે બચી જઈશું. હાલો કાંઈ કાંઈ ઈકામાં બેહો ને ગામમાં વહી જાય.
એ જાડિયા, કોકનો ઈકો લઈને ન જવાય.
લે કે કોકનો ઈકો લઈને ન જવાય. એ તમારો બાપ, આપણે જીવવું હોય ને તો લઈને જવું પડશે. પોલીસ ચોક્યા પછી પાછો હોય દીજો જીનો હોય એનો. અત્યારે બેહો, કાંઈ કા બેહો.
હાલો હાલો, બેહો બેહો.
કરો કરો, કાંઈ કા કરો, કરી જાવ કરી જાવ. વાહ ભગવાન વાહ, જોયું ને આ ઈકાના લીધે આજ આપણો જીવ બચશે. આહાહા.
આવો જાડિયા, ઈ વાત તારી હાચી. ઓય બાપા, એ જાડિયા, તારો બાપ કઈ કઈ કો ભગવાન વાહે વાઘ આવે છે.
હે ના હોય, અરે બાપ રે. ઓય બાપા.
એ જાડિયા, કઈ કઈ ભગવાન ભગવાન.